અંજાર તાલુકાના નગાવલાડીયા ગામના સરપંચ દેવઈબેન અરજણભાઈ કાનગડ દ્વારા કન્યા કેળવણી માટે નવતર પ્રયોગ કરવામાં આવ્યો. દરેક શાળા કોલેજમાંથી બાળકોને પ્રેરણા મળે તેવું નવું શીખવા જાણવા મળે તે હેતુથી પ્રવાસ આયોજન કરવું એ શિક્ષણનો એક ભાગ છે, પરંતુ સરપંચ દેવઈબેને પોતાના ગામની 16 વર્ષથી 30 વર્ષ સુધીની મહિલાઓ દીકરીઓને પ્રેરણા મળે, સ્વનિર્ભર બને, નીડર બને, બહાર નીકળી સંસ્કૃતિ જાણે તથા પોતાના પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે પ્રેરણા પ્રવાસનું આયોજન કર્યું હતું. આખા નગાવલાડીયા ગામમાંથી 105 જેટલી મહિલા દીકરીઓ આ પ્રવાસમાં જોડાઈ હતી. પ્રવાસ આયોજનમાં પણ દરેક સ્થળમાંથી નવા વિષયો જાણી શકાય તેવો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ ડાકોર, જ્યાં કહેવાય છે ડાકોરના ઠાકોર એવા આરાધ્ય દેવ શ્રી રણછોડજીના દર્શન તથા ધાર્મિક માહિતી મેળવી. ત્યાંથી પાવાગઢ જઈ ધાર્મિક સાથે એક ટ્રેકિંગ પોઈન્ટ તરીકે સ્પોર્ટ્સના વિષયની મજા માણી. ત્યારબાદ વડોદરા સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા, જ્યાં ઐતિહાસિક માહિતી સાથે જંગલ સફારી પાર્કમાં અનેક ખુલ્લા મેદાનમાં રમતા પશુ પક્ષીઓને નિહાળ્યા. છેલ્લે અમદાવાદ સાયન્સ સિટીમાં વૈજ્ઞાનિક પ્રોજેક્ટ વિશે માહિતી મેળવી. આમ અલગ અલગ વિષયોની જાણકારી સાથે દરેક મહિલા દીકરીએ બહાર નીકળી તેમનો પહેરવેશ કેવો હોવો જોઈએ, તેમની ભાષા કેવી હોવી જોઈએ તથા નીડર બનીને મજા માણવા વિશેની દરેક બાબતો પર દેવઈબેને કન્યા કેળવણીના ભાગરૂપે આ પ્રેરણા પ્રવાસનું આયોજન કર્યું હતું. નગાવલાડીયા ગ્રામ પંચાયતે નીલકંઠ સોલ્ટ ગ્રુપ ગાંધીધામના સહયોગથી આ 3 દિવસીય પ્રેરણા પ્રવાસનું આયોજન કર્યું હતું, જેમાં બે બસ તથા દરેક સ્થળે રહેવા અને જમવાની સગવડ નીલકંઠ સોલ્ટ ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. પ્રવાસમાં મહિલા દીકરીઓએ ખૂબ જ મોજ મસ્તી અને ઉત્સાહ સાથે પ્રેરણાત્મક કેળવણી મેળવી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.